આ બના કોઠો આ મારે બનાહની ફેર મો જાવું છે.
મારું ઓળખ્યું, આ ટ્રેક્ટર આવીને પડ્યું છે ને મારે તો મજૂરીઓ આવ્યું નહીં. 500 રૂપિયા હાજરીનું નક્કી કર્યું છે. શી શું ગયું હાર્યું? આ ટ્રેક્ટર વાળા ખોટી થાય રહ્યો છે. અલ્યા હેડ કી હેડ ભોડાળ, તું ચોઈ ગયો તો આટલી વાર?
અરે ડીસા બજારમાં ગયો તો.
શું ડીસા, શું શેકાવા ગયા તા?
ભજીયા ખાવા ગયો તો.
ભજીયા હતા રે તો અભરે તને?
ઓવે.
આ મગફળીની ખબર નહીં પડતી, કાઢવાની હતી.
આ હેડો હેડો.
શું મારે ઉખાડવાની છે?
મારે ઉખાડવાની છે, તમારે શું કીધું મેં?
તો આ ટ્રેક્ટર આવીને ઉખાડવા ઊભું કર્યું છે, સાઈડમાં પાથરા કરી દે.
સારું.
ચાર ના ખોટી થોય રારાસી.
અને આ શું છે આવું?
એ મશીન છે ફોફા કાઢવાનું.
પણ આ શું લાવ્યું? આ જાળી વાળું, આ જેલની જાળી નહીં?
ઈ ચાલુ થાય ને એટલે ઓગળી ગાલ દે તું.
અને ઓગળી કાલે શું થાય?
ઈ રિમોટ ઉપર જાય ઓગળી.
એવું છે?
ઓવે.
અને આ દાતા છે ને?
ઈ સાઈડમાં કરવાની.
એવું છે?
તાર જેવી ઉભેટ.
આ મળે જાય છે આવા?
ઓવે.
એવું છે?
તાર જેવી ઉભેટી આવે ને તો એની સાઈડમાં કરવાની.
એવું છે?
હા.
બીજું ઉભેટ છે, તમે ઉભેટ કેમ કરો?
જમ્પ છે તું તો, મને ખબર છે. આ તારે શું બગડી ગયું હોય ને? હે? આ મારી ઓછી મગફળી પડી છે, કોઈ મગફળી પડી છે, નોટે નોટો જરવાની છે. આ અલ્યા કડવા, તું શું કરી દી અહીંયા સોનો સોનો?
મગફળી ખો છો?
તરત ખાવા માંડ્યા?
તો વડે ખો પરી કાઢ તમારી.
આ મોસમ તો લાગે તમે જ ખાઈ જાઓ.
જબર મગફળી બેઠી છે હો.
તને ખાવાની નહીં તારે.
પણ એક તો ખાવા દ્યો.
ઓવે.
એક તો મદદ તો કરવું પડે.
નક ભાવ નહીં પાછો હોય તો અમારે તો મહેમાન પર ઘણા આવશે. આજ તો કાઢવાનું ચાલુ કરી છે હજી.
તો હું તો
તું હાટ ઉતવાલ કરાય ને ખટક કરાય ને ઘટાય.
હા, મશીન સમજાય એટલે કાઢી નાખો આપણે.
તને નહીં કહેતો હું ભોડાળ.
તો ઓવે.
કડવાઈને કહું છું.
એ આ મજૂર લાવી છે ને તમે?
ઓવે.
લે એટલે પાથરા હમા કરો રે.
500 રૂપિયા હાજરી લીધી છે.
આ પાછા કરવાનું છે?
ઓવે.
ઓવે. લઈને જતા ના રહેતા ફોફા બોફા ખિંદામ તો નહીં ભર્યા ને?
ના ના.
ઓવે.
મેં ભલા આદમી તો હું કહો.
ત્યાં તો વિશ્વાસ ના કરાય.
અહીંયા શું?
નહીં કાઢવાઈ?
હા, એ વાત સાચી.
તારે અલા પેલા બગલો ઉડરાય, ફોફા ખાઈ જાય.
આટલા નોકરી ચાલશે.
ભાઈ હવે હારો પાછો અહીંયા ચીડી ચીડી ચો હેડ્યો છે.
હા, આયો.
તારી 500 રૂપિયા હાજરી લેવા આયા છે, હે?
ચોટ લાવ્યું છે મજૂર?
આ ગોમમાંથી ઉધેડમાં લાવી દો, ઉધેડમાં.
શું ભાવ લાવ્યું છે?
500 રૂપિયા કિલો.
ઓ તારી!
તારી.
એટલે મગફળી કિલો વેણા તો 500 રૂપિયા?
ના ના.
તો?
ઈરું 500 રૂપિયા કિલો.
તો હા હારો, એ તો કેટલા કિલો નું છે?
શી ખરી ચોથી આવ્યું છે આવું ઈડ.
એથી સીધા મગફળી કઢાવવા લાવે છે, પાણી ભરાવા લાવે છે, કોઈ ઠા પડતો નહીં કો.
અલ્યા હેડકી હેડ, તું તો ચાર નો જુઓ.
તારી મગફળી કઢાવવા લાવે છે, પાણી ભરવા લાવે છે.
આજે તો આખું ખેતર પાવાનું છે તારે.
અને ખેતર પાણી ભરવાનું છે.
અને તાર શું છે?
એવું છે.
તમે પાવા હારું અને મગફળી એકોળી પાથરા કરવા હારું લાય જ છું.
એમ ના ના, હા, ઓછું પીધો પાછા તાપના ટપ દીન ટપ થાકો બરાબર હતા.
બે પેલી બાજુ જાય પાય પેલા પોણી હડ હડ હેડ હેડ હેડ, મગફળી ગાડી લેવી પડશે મારે.
હા હા બાઉ. આ લોટો પડી ગયો.
તેમ જ તને કર્યું તારા ભોડા જેવું.
પકડો આ પાણી લાડો, હું ધોવો બરોબર.
મારો આ તો મને લાગે મજૂરી આવતો એવું લાગે.
ના ના, એવું નહીં.
તું વગ્યા છે માં કોકરા બોકરા ના રહી સગાન લે પેલા ડ્રાઈવર ને પેલા કડવાન પોણી પૈ ના જાય હટ.
લ્યો લ્યો, ચલો. તો રહી ગયો. કડવાજી.
ઓય તાર ઓય બગાડી લુગડા એક તો હોદ ના બહેરી ફૂડી નો છે.
હા,
તો હરખ હરખ મગફળી નો કોઈ હરખ છે, કોઈ હરખ છે. એ મારા તો કોઈ મગફળી નીકળે છે, મગફળી નીકળે છે. મારા એકના એક બહેરાઈ જો કે કડવા મગફળી કેવી નીકળે છે? કેમ એલકાર લાગે આપણે પૈસા વાળા થા. હા, મને એવું હવે થોડું થોડું લાગે ને કે આપણે પૈસા વાળા થઈ જાય હવે.
હા,
મને નહીં લાગતું.
તારા કોઈ લગાડું નહીં, તું તાર મજૂરી લઈને જાતું રહે ને ઘેર સોનું મોનું. આ વન તો કોઈ કોમે વળગાડે હવે.
આ પાથરા હમા કર.
મગફળી હટ વળી કરાવો હડો ના કે હોય તો ચેટલાય મફત આવશે. હું પેલી બાજુ સોયલા બેઠો.
કેમ છે?
ઓહો,
શાંતિ?
આ જોઈ દિયા રહી
આ ચી વાત ઠીક આર્યો.
હે તમે આ જોઈ દઈ ને
હે, હું આજે બાદરો આવ્યો, તમારે મગફળી ઉગાડી દીધી એટલે જોવા આવ્યો છું. જબર ઉગાડો છો મગફળી તો જબ્બર.
જબર જબર છે, પણ તમે ઓમ કેને પૂછીને આયા છો?
હે વાભલ્યો, એ તમારે તો મગફળી કેવી છે?
ઈ અડતા ની દવા સોટેલી છે, દવા ઉવે કોઈ ખાય ના તારી.
ઓમાં દવા છોડી છે? કેમ એવું ના કરાય? ખાય એમ મોમું હારું.
ઈ તો વાત તમારી હાસી, પણ અત્યારે કેવું ખબર છે?
હા
આ ઉજેવ ખાય, ભૂંડ ખાય, લીલ ખાય, આપડા મનખન મોઢામાં જાય તો સારું,
હા, તો અમે તો ખા કે મને ખા કે તો ચાલે.
પણ હાલ નહીં. ઈ તો ધોઈને ખાવી પડે.
આ ભોડાને લાગે ખાવા જેવી ના હે, એટલે મોહલા કાઢે દવા છોટી બવા છોટી, વળી કોઈ દવા છોટાઈ લે મગફળી તારે. શું કહો છો?
કેરી તો અમે લઈ જ ને.
હા.
એટલે વન ધોશે બધી.
પછી આલજો એમ.
હા, પછી આલશે કોમના માણસો હોય એમ.
તો અમે ઘેર લઈ જા થોડીક ને ધોઈને ખાશે.
ના ના, એ તમારા હારું નથી આ. અને તમને ઓમ તો મારા છે, તમે મને ઓળખતા નહીં ના ફોફો ભાળીને ચેમ આટલા બધા ગળી ગયા છો ગોળ ગોળી?
ના ના, તો હું તાજો કે આજે જબ્બર મગફળી ઉખડતી હતી, પણ હું જોવા આવ્યો.
હા, અને તમે આ પેલા ઠેકડું મારી પેલા ઓદરા ગોળલા કડવા મારા વાડ્યું તો પડતા જ નહીં.
અલ્યા, મો બીવાઈ ગયો, મો કીધું લીલ પડ્યો કેવું ઉધડીને.
તારે હવે ઝાટકો મેલેલો છે, વેટાઈને પડ્યા છે, એક દાડો હોર રાખજો ન કે.
ના ના, એ તો મને ખબર છે, અવાજ ટક ટક કરે છે એમ તો.
ઓવે, એ હાલ ટક ટક નહીં થાતું.
નહીં થતું એ તો ખબર હતી, એટલે તો ભાદરો આવ્યો હતો.
મન છે ના, અહીંયા અહીંયા પડ્યા હોત લોબા થઈને.
ઓ એટલે તો હું ભાદરો આવ્યો હતો.
આયા છો હવે કે ધચ વણાજી.
છોકરાજી, વાત કઈ માવ
ઓબલ્યો.
શું?
આગે મહેમાન લેટવા લાગે છે.
એ તો શું તું કોમ કર, તારે કોઈ ડંપાસ કરવી નહીં અમારી વાતમાં.
આ 1.5 ફૂટી ચોટ લાવી જાવ.
આવી છે હોય શીખડા વાગી.
હે, આ મગર મોટું ચોટ લાવી દો 1.5 ફૂટિયું.
હા, એ લાવી છે મજૂરી.
શું હાલો મજૂરી, આ શું કરશે? કોઈ દાડા ના મળ્યા તો.
એ તો પેલો છે કડવો.
કડવાઈ છે એમ? અરે આવો કડવાઈ, કેમ છે?
ઓવે, ઓળખે હવે તો જબર ઓળખે છે આ તો.
એ આવો આવો, હમણાં લ્યો.
ટાઈમ નહીં, ટાઈમ જો ઘેર કોક કોમ કરો, ડોશી ફોડશે.
ડોશી તો કોઈ ફોડશે નહીં. હોભલ્યું, બે 100 કલાક લઈ દો કે હજે ડોશી રાજી થઈ જાય.
હા, ઉભા રહો, હું હાલો છું.
હું લ્યો થોડાક ડોશી બદલે.
એ આ ડોશીને ખવડાવવાનું છે કે પેલી ભેંસ છે, ભે ઘેર
ના ના, એ તો ધોઈને ખાયો.
મેલ મેલ તું આ નેસે મેલ.
ચમ?
લવિંગ, તમે આવ શરમ નો દુરુપયોગ મત કરો.
હા,
ઉભા રહો, હું તમને હાલું છું.
હાલો તાર હાડો.
જો આમ તો મારા ઓજા કજી ખેતરમાં લમણો કર્યો નથી કોઈ દાડો, રોજ ભૂંડ કાઢ્યો નહીં, તમે ફોફો ખાવા આવ્યા, તમને શરમ આવે છે કે નહીં આવતી?
ના ના, આ તો હાલો હાલો હાડો હવે આયા કે શું આલ્યું?
લ્યો, આ એક ડોશી ના આલજો ને એક તમે ખાજો.
આ શું આલ્યું?
ફોફા છે ફોફા.
ઓહ, મગર મૂઢો એક કે ડોશી ના દો અને તમે ખાધો. આ બે ફોફા આલ્યા, કોઈ જોણા ફોફા નહીં પાલ્યા હોય ના જાવા જે હાલતા નહીં, પણ કોક બોનું બોને વળી આવું પાછો.
એ આવજો લવિંગજી. હા, અને આમ ભેગું કરવાનું થાય કદાચ ફોન કરું ભેગો કરાવવા. હા.
મારા આટલું મગફળી તો મેં હરસ છે, પણ હવે ખાવા ચમ ચમ જાવું? આટલું દેખાતા નહીં.
બાબાઈ, કેટલા હેડ્યા છો?
હારા, તમે કેટલા ગયા?
આ જો તો હાજરો હોય.
એમ કેટલા ઉઠી ગયા?
આ પેલા સોગાજીને મગફળી નહીં કદી અહીંયા જો તો હજી આલી મગફળી મન તો હોય.
હા હા, હાચે હાલે. આપણે આમ તો મારો આટો જેવો તેવો નહીં પાછો.
અરે ખતરનાક આજ હોય. આ એક ડોશી ના આલ્યું અને આ મન આલ્યું.
હા, એટલે આટલું જ?
તારે
એટલે નેહાઈ ચા મને દાડે દાડે મારા આઢું અમને કાલા.
અલ્યા નહીં આલે, ખોટો નેહાકો પડશે
અલ્યા એ તો તમે ના હાલે, મારો આઢું છે એમ તો.
એમ તો દાદા તાર.
હોય જેવો તેવો નહીં એમ તો, આઢું નું થોડુંક મન રાખે એવો છે એમ તો.
હા હા હા, તાર
હોવે. અમારે આઢું દેખાતો નહીં મગફળી. આઢો, એ આઢો, આઢો.
આવડી કયો આયો આઢુ વાળો?
એટલે મગફળી ખવડાવી પડે એટલે ઓઠા વાઠા હાતાઈ જો છો.
કેમ આયા છો?
કીધું મારા આઢું ને મગફળી ના હરતી હતી, કીધું જાતા હું વાર ક્ષેત્ર મોટો.
ઓટો મારવા આયા છે.
હોવે, કીધું ચે બેઠી વાર.
પાળા બેટી.
કેમ આ અલ્યા આ ચમ પેલું હે
ઈ તો ઊંઝી છે, ઈ તો ઊંઝી છે, પેલી રી બેઠી છે.
એવું છે એમ? કેમ આમ કહો છો?
હા, તારી
એટલે કઢાવો છે એમ કેતો નહીં, ઊંચી છે ને બેઠી છે ને એવું બધું.
જો મશીન લાવ્યું મગફળી કાઢવા વાળું સ્પેશિયલ. તમે મજૂરી ના હોત કે મારી મગફળી ઊભી રે?
એટલે પણ આટું ચો અમે નવરા છો.
ટ્રેક્ટરે નવું પેટી જો.
ઓ હવે પણ હવે શું કરો આટું કો, અમારે તો જો બાજરી નું હાજરી હજી લીધા મુનસા જ આવતા રહે ને તમે શું મગફળી કઢાવા આવો?
જીવ ટ્રેક્ટર સોનાલિકા.
હે, મગફળી તમે ના કઢાવો કોઈ ને અમારે કોઈ ઊભી ના રે.
હા
સે સોનાલિકા હળો સેન
મારો આઢું કમાણો હો, મગફળી કમાણો.
તારે મગફળી ઓમથી ઓમ કરી નાખે ને આ જમીન ભમીન ભમાઈ નાખે એટલું જોર કરે છે પાછું.
એટલે મિનિટ ટ્રેક્ટર દૂર કરે છે તમે?
અમે કરે છે ભેગું.
ઓવે ઓવે, તમે આમ દોઢું ને દોઢું બોલે છે, કોઈ ખવડાવી પડતી હશે એટલે.
તારી ચમ આયા છો? આસુ બોલો.
એટલે હું કીધું મગફળી ખાતા હું થોડીક, તમારે હારી હારું લઈ જાઓ ને, હું ખુદ થોડી ખાતા હું.
અલ્યા ઓએ આસુ માર હાળી, તમે તો આટલું વિહારે આવખ્યા તો તમે થોડા હવેળા ના હો.
તારે ચમ?
તાર હાલ તરત ઉજેવની દવા સોટી ભરી,
એટલે ઉજીવની દવા નથી ખાવાની
પણ સોટી ભરી હવે શું તારી?
મગફળી ઉપર. એ સારું કર્યું. હેડો આમ તો તમારે હારી શું કે હું તો કહેવાયું કે એ તો તમારે બની હાલતા નતા કોઈ,
ત્યાં તમે તો મન કીધું મારે તો જીવે બળી ગયો, મગફળી તો હવે હાળી ની આધુન ખવડાવી જ પડે કે.
ખવડાવી જ પડે જ કે તારે.
તમે થોડા વહેલા આવત ને.
ત્યાં બીજું બધું તો ઠીક છે, પણ તમારે ભોણો આડો લે હે મગફળીનો.
ના એ વાત હાચી, પણ હવે હાલ તો આ દવા વાળી ખવડાય નહીં કે.
ચોકથી લાવો કે બે ત્રણ ડોકા
બધે સોટી પરી છે,
આટલા બગલે એટલે ફરે
તેમાં ફરે છે, વગર દવાની ગોતે છે.
તારી ઉપાધિ કરી તો હવે હું તો કોક મોહલું કાઢ્યું પરું તાર.
મત કે જો ઘટાઈ છે એમ,
હવે અમે કે 10 દાડા ઉભી રહે.
નકા તો હું હાજર છું. કદાચ હું ના હોત તો તમે ના ખોત પરી.
એ વાત હાસી છે આમ તો.
તાર વન હોય ગોટો વળી જોત રા.
એટલે એક હાથે જુઓ જ ખરી કે
જુઓ તો ખરી, આમ તો કહો તને આ રીત હવે સેન
દવા તો બહાર હશે, મોય નહીં હોય કે
મોય મોય પેજી છે આટલી વાર રે બર
એમ તો નથી ખાવી લ્યો.
તારી. આલ્યો એક આ તો ધોઈને ખાવે ખાજો ઘેર જઈને
ના નહીં ખો મો દવા વાળી.
એમ.
હોવે
સારું તો આવજો.
સારું કઢાઈ રહ્યો એટલે પછી આમ કેજો
સારું તમે જો, મારે કોમ ખોટી થાય. પેલા મજૂરી આલા છે 500-500 રૂપિયા હાજરી આલી.
એટલી બધી હાજરી હોય.
તાર આ તો
હોવે આ તો વટમાં વટમાં લાયા છી.
હા કોઈના વગર કોઈ ઊભું ના રહે.
સારું સારું હડો,
શું કેવું અબાજી?
વાત સાચી છે.
હમ.
એ સારું.
આવજો.
એક દાડો આવશું ખાવા.
હા, કેટલી વાર તો અમે રાખીએ નહીં તમારે ખાવા હારું. વેચશે નહીં પડી દવા વળી કોઈ સોટે જીવની ચેટલા છે આવે. ઉજયની દવા કોણ સોટે મગફળી ઉપર? આ મજૂરીઓમાં આવશે શું કરીશ ગણ? આ પેલો તો 15 મણ ઉભો છે સોયલે લેબડા. અલ્યા એ ખટક કર, ખટક તો. શું કરે છે તું અહીંયા? ઝપાટો રાખ. હા, પછી આવા ના આવા મફઈ આવશે. આ આઢું ને હગાન ઓમ ને તેમ ને એમ કરી કરીને મગફળી ઝાપટી જાય. એના કરતા મન વાટમાં બેહવા જઈએ. ખડેલા મગજમાં કોઈક બુદ્ધિ વાપરવી પડશે ને કોઈ નો પટી દે આ મગફળી. મારી બેહવા જઈએ.
હા હા, ભૂખ લાગી છે જબ્બર, કો ખવડાવવું પડશે મને.
શેની ભૂખ લાગી પડી આટલી હવેળી?
મોણા છે, ભૂખ તો ગમે તે લાગે.
ચિંતા મત કરે, આપણા મોરે મારા દોસ્તાન તો સોગાજી અહીંયા ખેતર ને મગભાઈ ને હરાવી દીધો.
હોવા.
મારા ઓળખ્યા મગફળી ખાવા આયા. કેટલું મગજ વાપર્યું છે તારી મગફળી બસે છે ને નકા આવી નવી નવી આઈટમ હેડે આવી તો મારા ફોફા ના રાખે કોઈ. બોલો, કેટલું મગજ વાપરવું પડે છે આવન ઘાટવા. આ હગો આવે ને પેલો હગો આવે ને મારા ઓળખ્યા એ છે ને એ. હા હા, સડે પરો છે ખેતરમાં ઓટો મારવા જવા દે.
એ એ એ ચમ ઉડતા તો આટલા?
શું છે? આ પેલા સોગાજી ખેતરમાં પોઠા ઉડે છે.
કેમ છે પોટા ઉડે?
તારે શું ઉડડા મરાઈ નાખાય? સોગાજી ઉડ્યા છે કે ચોમા જાય ખબર નથી.
અને સોગાજી ઉડ્યા કેમ?
ઓવે તારી અમે જાતા ને ખેતર મગફળી ખાવા મારે છે ઝઘડો ઉપડ્યો તો અમે પાછા ઉડી ન માયા.
એટલે વાત કહો, તમે ઝઘડો ઉપર તો ભાલ્યો તો
હા, હાલત તો પણ મારે છે કે ઝઘડો ઉપડ્યો એમ કીધું ઉડ્યા તો અમે ચેડી ઉડ્યા.
મારે તો ભળો નક્કી હોય કોક ચાલ કરી છે મગફળી હારું કરી.
હા, ના હોય.
અરે તમે હાડો મારા હારે ના આવે તો
એટલે આ પાકો ભાઈ બંધ છે, ચાલ ચોથી કરે મારો.
એવું ના કરે.
એટલે એ તો બધા એવું કરે છે. મેં તમને તો કીધું કે મગફળી તમે ને આલે પણ તોય તમે હરુબાના જ્યાં છો
હા, તો મારે આલી ના ઉડ્યા છે મન તો.
તો પછી ચાલ જ લાગે તમને. બધા આવું જ કરે છે યાર.
ના હોય,
કેમ કે મગફળી ના આલવી પડે કે તો પછી તમે સમજતા નથી વાત ને.
એ વાત તો હાસી મારી છે.
હડો મારા હારે હડજો.
લેવડો થોડા
તમે તો
હા એક કામ કરો,
ઘણી હાલે તો. હા,
તું લેતા હું ઘરે તો મને હા સાડ્યો જબ્બર.
આ ટેણી ઘેર મેલો પડો.
હવે તું જાતા ને વળી ચોક ઝઘડો હાસુકલો ઉપર છે ને તો ઉડી ને કે પાછો.
હું અમે નેવડી ગયું.
હારું તા હેડ લે હેડ.
મારા ઓળખ્યા શીખર ચોથી નવા નવા હેડે આવે છે. મને ફોફા ખાવા જઈએ એમ તને એકને કીધું દવા સોટી ને જ્યો ઈ. હવે અરે હાટર ગાઢે પરી તો સારી વાત છે ને કે મુએ રાખડી જવાનું.
આ જો આ કેવા બેઠા છે ખોયરા છે ને તમને કેવું મોલું કાઢ્યું છે?
એવા ઓઠે ઓઠે બેઠા છે વાડ ઓઠે અસલ.
કેવા બેઠા જોયા?
અને અમન કે ઝઘડો ઉપડે એમ કહીને તો ઉડડાયા છે પાછા.
તારે હડો તમે અહીંયા હડો દે તો. ના ભાઈબંધ.
શું કરો છો?
શું?
શું હતાડો છો?
હા.
શું હતાડો છો?
કોઈ નહીં.
તો ચમ કોઈને આમ કોક હાથ કે આડું જ કોક મેલ્યું છે અહીંયા એમ?
કોઈ નહીં આર્યું બાળો.
ફોફા હતાડ્યા એવું લાગે મને તો, ફોફા હતાડ્યા એવું લાગે.
અને તમે ક્યાં હતા?
ના ના લ્યા, એમ તો ચોકો હા વ્યવહાર છું હું ફોફા શું કેમ હાતાડું?
એ વાત સાચી, તમે તો મોટા મોટા દિલવા ખરા કે મોટા પેટવા.
એ ઉભા થો, ઉભા થો, વાત કો.
હું તો અલ્યા દયાળુ માણસ છું.
ઉવા દયા વાત સાચી.
ઊભા ઉભા થો, ના હોય તો
હે
ઉભા થા તો
ઉભા થો.
ઉભા રહો, થોડું પાછલી હમી કરવા છે.
પાટલી અહીંયા ક્યાં આવે?
એ તો પાટલી નહીં પડી જાય ભાઈ, આપડે ઉભા તો.
હે
અહીંયા પાટલી ક્યાં આવે?
કેમ?
આ હાથમાં શું છે?
હા જુઓ,
શું?
આ શું ખોસો સોનું સોનું?
હાલવા પડે એટલે.
અલા આ તો પેલા બિયારણના દોણા કાઢ્યા હતા અલગ.
હ અલગ ગાડ્યા હતા.
ઓય ખાતાની દવા વાળા છે.
ઉભા ચેક કરો, અમે છે દવા નાખી છે.
આ દવા જો મેઘા છે?
એટલે આ તો મરી જાવ અલ્યા, તમે મોનતા નહીં કતું.
શેની નોશી છે દવા?
શેની દવા નાખી તમે આમાં?
આ તો ઉજેવની.
એમ
સો નોશી ખાવા છે, સો નોશી. એ ઉજળીની દવા ખાઈ જ જાય તો.
ના
એમ
હું કારીગર છું એનો તો.
ઓય ઉજળીની દવા જ ખાઈ જાય રહ્યો.
ના ના તમે જબર પકડી લાવે લ્યા.
તમે ઉલડા ચમામાં ને
આ તો તમે ઝઘડો કીધો એટલે ગભરાઈ ગયો, બીવે ઉડ્યો છે, નકર ઉડે વાત
એમ
ઓવે
નહીં પાછા.
એટલે હોય આમ તો દોણા તો હારા છે.
તો ચમ કહો છો કે દવા નોશી નો આમ નોશી?
ના ના, આ તો મેં કીધું તમે ઘરના હતા, આ તો નહોતું થઈ જાય દવામાં.
એટલે પણ મગફળી કાઢતા અહીંયા કોઈ દવા ના નાખે તો પેલી નાખેલી હોય તારે
હે છે તને હેડો હવે તો જે શું પાર પડ્યું, બીજું શું.
ચાલવી નથી એટલે આ મોસા કાઢો તો.
ના ના લઈ જાઓ તમે તાર, એમ તો હું હાવ એવો નહીં યાર.
ના એમ તો હે એમ તો ધરતીલા ની પાછા હાલશે તમને જોવો હમણાં.
લાવો હળો તો હાલો આમ.
હાલો
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ તમે તાર.
હાલો હળો. ના તમે હાથે હાલો, હાલ રે.
ના ના તમે તાર લઈ જાઓ જેટલી લઈ જાવ.
ના ના તમે હાલો કે.
એટલે આ તમે લ્યો રી તમે તાર, મને આમાં પૂછવાનું હોય.
હા
અબલ્યો હવે કીધું છે ના હોય તો હબ હબ લ્યો ની જોવું જ ના પડે 12 મહિના.
હું કેમ કરશો તો કોથો પડ્યો ધડત લાવો કે કોથા ભાઈ લઈને જતા રહે તો
હા ના કોથો કોથો ભાઈ તો ના લેવરાય એમ તો આપણે સમજવું પડે. થોડીક આમ લ્યો કરવા જેવી કોક હજી ડોસી બે ખાધું.
બે ચાર દોણા લ્યો એમ
હા લ્યો રા આખું લ્યો આખું સોંગ છું.
એવું છે તો ઉઠાઈ લ્યો.
મારા ઓછા જો કે પાથરા ને પાથરા ઉપાડ્યા છે. હા
આટલી લેવા કે
લ્યો
બળી જાય. હા હા બોલો બોલો.
આ આટલી બે દોડા લીધી છે
આટલું લઈ દો.
ના ના કહો તમે લઈ જાઓ તમે તાર.
હો.
હા ખો એમાં શું મગફળી.
આનો મન દુખ તો નહીં થાય ને?
ના ના ગતું નહીં, એમાં શું લઈ જાઓ બે કોક ડોકા વધારે લઈ જાવ તો.
એ હાર હોડો તાલે.
ના ના આટલામાં ધુમાડો નહીં આવે તો.
એ ના ના આટલી ઘણી.
મફત છે કે ચોથી આયા છે એના પાળી જ્યારે માળો છે.
આ વયના જેવા જેવા તો હજી સારું છે. આ તો ઘણા પાડું નહીં આવો નકે અરે છે ને ઊંચા આબાજી અમન. અને આમ તો મારા છે ઓળખતા નહીં, શીખર ઊંઘ પડે છે શું ચીડીઓ ઘોડું હોય ને તે મારા છે મગફળી કાઢી મગફળી કાઢી છો ખાતા આવે શું ભગવાન આલે ઘણું ખાવા જો બાપને છો ખાતા હડો.
આ મારો બનાસકોઠો આ.